આઝાદીના 78 વર્ષ બાદ પણ સાંતલપુર તાલુકાના કોરડા ગામમાં આવેલા ચરેડીવાસમાં 30 વર્ષથી હજુ વીજળી મળતી નથી, તો શું આ જ છે ગતિશીલ gujarat?
સાંતલપુરના કોરડા ગામના ચરેડીવાસના લોકોએ 30 વર્ષથી વીજળી જોઈ નથી. રાત્રે ચરેડીવાસમાં અંધારપટ છવાઈ જતા જીવના જોખમે પરિવાર સાથે વસવાટ કરવા મજબૂત બની રહ્યા છે. ચૂંટણી આવે ત્યારે નેતાઓ વિકાસના કામોની મોટી મોટી વાતો કરી ભોળી પ્રજાને ભોળવીને વોટ લઈ જાય. બાદમાં ચૂંટાયેલા નેતાઓ હોય કે સ્થાનિક પ્રતિનિધિ, કોઈ જ જનતાની સુખાકારી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે ફરકતા પણ નથી. ત્યારે આ કોરડા ગામના ચરેડીવાસમાં રોડ રસ્તાનો વિકાસ તો દૂરની વાત, પણ ચરેડીવાસમાં 30 વર્ષથી લોકોના ઘરમાં વીજળી જ નથી. ત્યારે ભારત દેશને આઝાદીના 78 વર્ષ બાદ પણ ચરેડીવાસના ઘરોમાં વીજળી નથી. રાત પડે એટલે લોકો દીવા પ્રગટાવીને અજવાળું કરી પોતાનું જીવન ચલાવે છે. અહીં 30 વર્ષથી રોજ રાત્રે ચરેડીવાસમાં અંધારપટ છવાઈ જાય છે. વીજળીથી વંચિત લોકો મહામુશ્કેલી ભોગવી રહ્યા છે. ત્યારે તંત્ર પાસે ચરેડીવાસના લોકોએ વીજળી અને રોડ રસ્તા નવીન બનાવવાની માંગ કરી રહ્યા છે. શું કોઈ નેતા, અધિકારી આ ગામમાં આવેલ ચરેડીવાસના વિસ્તારની મુલાકાત લેશે ખરા? શું આઝાદીના 78 વર્ષ બાદ આ ચરેડીવાસમાં વીજળી દ્વારા અજવાળાનો પ્રકાશ મળશે કે કેમ, તે હવે જોવું રહ્યું.
મારું નામ ઠાકોર સત્તરભાઈ કાનજીભાઈ. રજૂઆતમાં તો એવું હોય કે અમારે કોઈ રીતની કોઈ સુવિધા છે નહીં. અહીંયા પણ નથી કોઈ રસ્તાની સુવિધા, નથી કોઈ લાઇટની સુવિધા, કશું કંઈ પણ નથી અહીંયા અમારે. તો આપણે સરકારને એટલી વિનંતી છે કે અમારે રસ્તાની માંગણી છે એક, અને એક લાઇટની માંગણી છે, તો આટલો અમારો સ્વીકાર કરે ને અમને આટલું બધી મદદ કરે. અમારે 35 વર્ષ જેવું થઈ ગયું.
બરાબર, એટલે
કોઈ સુવિધા છે નહીં.
બરાબર.
પાણીનું સકલું નથી.
ઘણી માંગણી પણ કરી, પણ કોઈ રીતે કોઈ કાંઈ અરજી સાંભળી નથી અમારે. કોઈ કાંઈ કાન દીધું જ નથી.
બરાબર.
હજી સુધી નથી દીધું.
ઓકે.
અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Santalpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.